રાણાવાવમાં શ્રી વછરાજ ધામ દ્વારા સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં જુદી જુદી જ્ઞાતિ સમાજના પાંત્રીસ જેટલા નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. રાણાવાવના શ્રી વછરાજ ધામ દ્વારા ગુરુવારે સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવ યોજાયા હતા. મંદિરના ભુવા જગદીશ આતા સિંધો દ્વારા આ સમૂહ લગ્નોત્સવનું આયોજન રાણાવાવના પીપળિયા બાયપાસ નજીક વાડીએ કરવામાં આવ્યું હતું, જેમાં સર્વજ્ઞાતિના પાંત્રીસ જેટલા દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ પ્રસંગે અનેક સાધુ સંતો અને મહાનુભાવોએ પણ ખાસ હાજરી આપીને નવદંપતીઓને આશીર્વચન પાઠવ્યા હતા.
બોલો વાછરા દાદાની જય. બે દિવસનો આ ધર્મમંગલ કાર્ય શ્રી વછરાજધામ રાણાવાવ સર્વજ્ઞાતિ સમૂહલગ્ન મહોત્સવમાં પાંત્રીસ દીકરીઓએ પ્રભુતાના પગલાં પાડ્યા અને આઠ પાંચ બે હજાર ચોવીસના રાત્રે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલ. એમાં ગુજરાતના નામાંકિત નામાંકિત કલાકારો રશ્મિતાબેન રબારી, બિરજુ બારોટ, ભનુ વડોદરા, ભોજાભાઈ ભરવાડ, ભગવતીબેન ગોસ્વામી જેવા અનેક નામી અનામી કલાકારોએ ભવ્ય સંતવાણી અને લોક ડાયરો પીરસેલ અને નવ પાંચ બે હજાર ચોવીસના પાંત્રીસ દીકરીઓએ પ્રભુતાના પગલાં પાડી અને આજ આ કાર્યક્રમ પૂર્ણ જાહેર કરવામાં આવે છે. સર્વજ્ઞાતિ સમૂહલગ્ન મહોત્સવનું અહીંયા પૂર્ણ થાય છે.
આ સમૂહ લગ્નોત્સવમાં જોડાનાર કન્યાઓને રૂપિયા દસ હજારની ચીજવસ્તુઓની ભેટ આપવામાં આવી હતી. તો આ આયોજનને સફળ બનાવવા સર્વજ્ઞાતિના દાતાઓએ ખુલ્લા હાથે દાન આપ્યું હતું, તેમજ સર્વજ્ઞાતિના કાર્યકરોએ જહેમત ઉઠાવી હતી. રાજુ કારાવદરા, Gujarat News, Ranavav.